आज मेहसाणा के खेरालू तहसील के बलाद गांव के इंडियन आर्मी में सत्रह साल सेवा प्रदान करने के बाद निवृत्त होकर पैतृक गांव में आते हुए जवान सुनील भाई का भव्य स्वागत किया गया। पैतृक गांव में आते ही जिस स्कूल में पढ़कर इस पोस्ट पर पहुंचे थे वहां जाकर शीश झुकाकर वंदन किया। इस अवसर पर समस्त तपोधन ब्रह्म समाज और उत्तर गुजरात निवृत्त सेना सैनिक एसोसिएशन के प्रमुख और समग्र बलोद गांव के लोगों ने खेरालू से बलाद तक भव्य रैली करके जवान सुनील भाई का भव्य स्वागत किया।
સર, આજે આપ ઉત્તર ગુજરાતના નિવૃત્ત સૈનિક સંઘના પ્રમુખ છો. આજે જે બળાદ ગામે જે નિવૃત્ત સૈનિક સુનિલભાઈ નિવૃત્ત થઈને આવ્યા છે, શું શું તકલીફો પડે છે સૈનિકોને?
તો સાહેબ, પહેલો તો એક સૈનિક બનવું એ ગર્વની વાત છે. સૈનિક બનવા માટે ખાલી શારીરિક શરીર ફિટ હોવું જરૂરી નથી, મેન્ટલી અને ફિઝિકલી પણ ફિટ હોવું જોઈએ. આ સૈનિક જે ભારતના જે બોર્ડર પર સેવા કરી પધાર્યા છે તે વખતે ઘણી બધી પરેશાનીઓ વેઠવી પડતી હોય છે અને જે શરૂઆતમાં જે ટ્રેનિંગ કરવી એ બહુ હાર્ડ હોય છે અને ઘણા બધા સૈનિકો આમાં નિપુણ થઈ શકતા નથી. પણ આજે આપણા બળાદ ગામના સૈનિક સત્તર વર્ષ સેવા કરી અને એ પણ મિલિટરી મિલિટરી પોલીસમાં પણ સેવા કરી પધાર્યા છે, તે બદલ અમારું સંગઠન ખૂબ ગર્વ અનુભવે છે. અને આજે અમારા સંગઠનમાં એક નિવૃત્ત સૈનિકને ઉમેરો થયો છે તે બદલ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
શું દેશના યુવાનોને શું સંદેશ આપવા માંગો છો?
દેશને અને સંદેશ એમ આપવા માંગીએ છીએ કે ભારતીય સેનામાં બહુ સારા એવા સ્કોપ છે. એવું નથી કે લડાઈ લડવી, એના અંદર અલગ અલગ વિભાગો હોય છે. એજ્યુકેશનના પણ વિભાગો છે, ટેકનિકલ વિભાગો હોય છે, ઘણા બધા વિભાગો હોય છે. એનો એ તત્પર રહી અને અગ્રેસર રહી કામ કરી શકે છે.
છે એમાં નવા યુવાનો.
સુનિલભાઈ, આજે દેશની સેવા કરીને આવ્યા છો, શું કહેશો?
દેશની સેવા કરવા બદલ હું આભાર માનું છું અને દેશની સેવા કરવાથી મને બહુ જ ગર્વ થાય છે. આપણે આ ઇન્ડિયન આર્મીમાં જે સેવા કરીએ એ આપણે સર્વોભારી થાય છે અને જે આપણે ઇન્ડિયન આર્મીમાં જો સર્વિસ કરવામાં આપણે તમને ઓલ ઇન્ડિયામાં ફરવા મળે છે અને અલગ અલગ હથિયાર, અલગ અલગ ગાડીઓ બધી જોવા મળે છે તમને. એનું પ્રેક્ટિકલ કરવામાં આવે છે અને તમને બધું ચલાવવાનો પણ અનુભવ થાય છે. જેવી રીતે હાર્ડ હાર્ડ આપણે ફિલ્ડ ફિલ્ડ એરિયામાં જઈએ ત્યારે તેમને બરફ હોય કે પહાડી હોય, ગરમી હોય રાજસ્થાન જેવી ચાલીસ ચાલીસ માઇનસ ડિગ્રી કે પચાસ હોય, એનું સહન કરીને રહેવું પડતું હોય છે.
તમે કેટલા વર્ષની સર્વિસ કરીને આજના યુવાનોને શું સંદેશ આપશો?
સત્તર વર્ષ સર્વિસ કરીને હું ઘરે આવ્યો છું અને બધા જ જે ગુજરાત રાજ્યના કે ઓલ ઇન્ડિયન આપણે ઇન્ડિયાના એમને યુવા કહેવા માગું છું કે ઇન્ડિયન આર્મીમાં જવા જવાનું સારું હોય છે, તેને દેશ સેવા કરવાનો મોકો મળવો જોઈએ બધાને અને તેમાં મહેનત કરીને જવું પડે.
અ, આપ જે આ સેવા કરી, કોના આભારી કરી અને ક- ક- કોનો કોનો આભાર માનો છો?
દેશનો આભાર માનું છું, મારો મધર ફાધરનો બી અને મમ્મી પપ્પાનો, મારી વાઈફનો, મારા ભાઈનો, બધાને. અને જે ગામ ગામજનોને જે મને આભાર આપ્યો છે, જે જે વખત હું અહીંયાથી જતો હતો ત્યારે મતલબ મારા મહેલાના પૂરા જ બધા જ મને આવ્યા હતા મળવા માટે, સપોર્ટ મળ્યો હતો.
ગામ લોકો આજે તમારું ભવ્ય સ્વાગત કર્યું છે, તો એમને શું કહેશો?
મારા ગામને સ્કૂલમાં, બંને સ્કૂલમાં જઈને આવ્યો અને ગામ લોકોને જે મને સ્વાગત કર્યું એ રીતે હું ખૂબ ખૂબ આભારી છું એમનો.
સૌપ્રથમ સ્કૂલમાં જઈને આવ્યા.